જય માં મોગલ મિત્રો, માં મોગલ તમને હર પલ ખુશ રાખે. આજે જોઈશું માં મોગલનો ઇતિહાસ, વાર્તા અને આઈ શ્રી મોગલ માની કથા અને આઈ માં મોગલનું સ્વરૂપ. તો વિડિયો અંત સુધી જોજો, બંને એટલો શેર કરજો. આઈ શ્રી મોગલમાં ચારણ અને ગઢવીઓના કુળદેવી તરીકે પૂજાય છે. મોગલ માને મહાકાળી માનું સ્વરૂપ માનવામાં આવે છે. મોગલ માને દાઢાળી, માં હલકડી, માં મહારાળી પણ કહેવાય છે. ઘણા ભક્તો તેને મૂંગી આઈ પણ કહે છે. ચારણો અને ગઢવીઓ માં મોગલને સોરઠનું હીર ગણે છે. માને ક્યારે આગલી ચીંધી શકાય નહીં. માના ખોટા સોગંદ ના લેવાય. માનું ભવ્ય સ્વરૂપ. આઈ શ્રી મોગલમાના એક હાથમાં ખડગ હોય છે અને બીજા હાથમાં કાળો નાગ હોય છે. માના કેશપાત વિખરાયેલા હોય છે. માનું તેજસ્વી ભાલ ત્રિલોકને શાંતા આપે છે. માના નયનો ભક્તો માટે સ્નેહ વરસાવે છે અને દુષ્ટો માટે અગ્નિજ્વાળા વરસાવે છે. કોમેન્ટમાં જય માં મોગલ લખજો. જય માં મોગલ.